આકાશમાં જો પેટ્રોલ પંપ ઉપર ટીવી બતાવતો એ બંધ થઈ જાય, નસીબ ખરાબ છે એટલું. તો ગાઈસ, જો આ રસ્તા ઉપર આપણે રિક્ષા લઈને ઉભા રહ્યા છીએ અને આ પોણી જાય. જો ગાઈસ, વરસાદ એટલો થયો છે, છેલ્લી ગતિ આ રસ્તા ઉપર પોણી હેડે. ગાઈસ, વિચાર કરો તમે.
ડબુ આવી તો નહીં.
એ આ ભાઈ ઉતર્યો છે ત્યાં શું જો જો ખાલી પોણી જો.
આ પાણી જોવા ખાલી ધોઈ પાડી દીધી છે.
રિક્ષા બતાવો, રિક્ષા કેટલા, રિક્ષા પોણી કેટલું જાશે
આ ટાયર તો અડધું થઈ ગયું, અડધા બરોબર આવી ગયું.
તો ગાય છા પલળી જા, મોડું થઈ ગયું છે.
અહીં આ પોપટો ભરવાનો હે,
આજે આ બધા આવી જાય.
આ પાણી ભરવાનું.
તો ગાઈસ, એવી હાલત થઈ છે બરોબર. અને જો પોણી આ જાય, ખતરનાક વાળું પાણી જાય છે. અત્યારે આપણે ચાલ્યા છીએ બીજનો પ્રસાદ લેવા માટે અને વરસાદને બરાબર ધૂસ પાડી દીધી ગાઈસ. તો જો તમને બતાવે, પાણી પાણી થઈ ગયું છે. અત્યારે આપણે ચાલ્યા છીએ સીધું લેવા, અરે સીધું લેવા કો ગોઠિયા લેવા બીજના. ગાઈસ, થોડું થોડું એવું થઈ જાય, એવું કોઈ નહીં. ના વરસાદ જો પડ્યો છે ગાઈસ, આ વરસાદ જો, આ જો પોણી હેડ છે ગાઈસ. અને વાતાવરણ જે એવું છે એટલે આજ તો જઈએ છે રિક્ષા લઈને. અને કાલે છે બીજ રામદેવપીર મહારાજની, તો કાલે પણ પ્રોગ્રામ છે. આજે જે હતો એ વિડીયો મૂક્યો છે, જોઈ આવો, મજા આવશે. જોરદાર સિનેમેટિક વિડીયો બનાવ્યો છે, એક પણ શબ્દ હું બોલ્યો નહીં, માત્ર ને માત્ર સિનેમેટિક વ્યૂ લીધો છે અને મસ્ત બ્લોગ બનાવ્યો છે, જોઈ આવજો, મજા આવશે. અને ચાલો સતલાસણા જઈને મળીએ.
એક જણો બોલી નહીં એકતો ને એક જણો જોઈ નહીં.
તો ગાઈઝ, આવી જઈ આ સાબરમતી નદી અને 2 દિવસ પહેલા 8 ગેટ છોડ્યા હતા, એક દિવસ પહેલા, અને પોણી ચાલે છે, જુઓ તમે ખાલી. જો છે ખુદી વસ્તી જોવા આવી છે, છે ખુદી, અને વાતાવરણ એ જોરદાર છે. અને સાબરમતી નદી આ રીતના કંઈક વહી રહી ગાઈસ, જબરજસ્ત આવે એવી અને બધી વસ્તી જબર જોવા આવી ગાઈસ. જો.
એ લાવ્યો છો ચલાવવા આવ્યું છે પાઈ દીધી.
રંગીલા રાજા હરડોલ ચેનલ કોમેડી હતી, હું કોમ કરતા અને અત્યારે હરતી ફરતી vlog કરીને ચેનલ છે અને મળી જશે. સમજા?
તો મિત્રો, આપણને મળ્યા છે ભરતસિંહ.
ઓળખો છો તમે?
વલોગર, જોરદાર વખતે વિડીયો જોઉં છું.
અમારો હું વાત કરો છો?
અને બોલો, કેમ છે?
હા, મજામાં બસ.
શાંતિ એકદમ?
મૂકી તો અમે તો મને ઓળખીએ છીએ ખાલી એવું છે.
ના ના, હું એ ઓળખું છું, તારો વિડીયો જોઉં છું.
જો જોજો, હરતી ફરતી vlog છે, જોરદાર vlog બનાવશે,
મિત્રો, આપણે બ્લોગની ચેનલ છે હરતી ફરતી vlog, અને વિડીયો જોજો.
મજા આવશે, મજા આવશે. હું એ જોઉં છું.
બ્લોગ ચાલુ કર્યો નહીં મી તો પણ.
હા, કરજો કરજો vlog. તો ગાઈઝ, જો આપણે જતા હતા સામાન લેવા, પણ વચ્ચે આપણને મળી ગયા હરતી ફરતી vlog, જે યુટ્યુબ ચેનલ ચાલુ છે. તમને બાજુમાં સ્ક્રીન ઉપર પોપઅપ શો થતું હોય હરતી ફરતી ચેનલ, હરતી ફરતી vlog. અત્યારે તો vlog બનાવશે રંગીલા રાજા હડોલ, એ ચેનલમાં કોમે કરતા અને મળી જાય, જોરદાર મુલાકાત થઈ ગઈ રસ્તા વચ્ચે અને મજા આવે એવો vlog એ બનાવશે, તો એ પણ જોઈ આવજો. અને હા, હું હા અને હા, મજા આવે એવો મુલાકાત મસ્ત થઈ જાય ગાઈઝ. આવું કોક મળે અને આપણો ઓળખતું હોય, આ તો આપણે ઓળખતા હોય ને રોજ જોતા હોય ને મળી જાય એટલે મજા આવે એમ. ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે તારંગા ટેમ્પલ તમે જોયું હશે, ના જોયું હોય તો આપણે વિડીયો બનાવ્યો છે, એ રસ્તા ઉપર છીએ અત્યારે. સતલાસણા પકવાની તૈયારી છે અને અહીંયા કેમ્પ બેમ્પ આવું તો આપણે જોવાના થઈ છે. અને કોમેન્ટ કરજો કે આપણો બહુ ઝડપી અંબાજી પદયાત્રી વિડીયો લઈને આવી જઈએ, કારણ કે કેમ્પ ચાલુ થઈ એટલે આપણે બધા સિરીઝ લઈને આવવાના છીએ. આખી સિરીઝ આવશે, મતલબ એક હાથી વિડીયો આવી જ જશે, તો જોજો, એન્જોય કરજો. હા, સપોર્ટ જરૂરથી કરજો.
અલ્યા, શું કરે છે લ્યા?
ફાઇનલી ગાઈઝ, આપણે સતલાસણા રોડ ઉપર ચડી ગયા અને રસ્તો એટલો પહોળો કર્યો છે ને ગાઈઝ કે બહુ પહોળો કરી દીધો છે, એટલે બે સાધન હંગાચી જઈને બે હંગાચી આવું ને એટલો રસ્તો પહોળો કરી દીધો છે ગાઈઝ.
મને લાગે પૈસા ચાલે એ રોડ કરી લેજે.
જો પેલ બાજુ ને આ બાજુ હે
તો કેમ વાળો જગ્યા જ નહીં મેલી. કેમ વાળો છે જગ્યા જ નહીં મેલી રોડ વાળો.
ઓ કેમ્પે તો જો રસ્તો કેટલો પહોળો છે ગાઈઝ, આ બહુ પહોળો રસ્તો.
આ હેડ વાળો જો કોઈ તો આવે છે હો ભાઈ.
તો ફાઇનલી ગાઈઝ, હજી સુધી કેમ્પ આપણે બધા તૈયાર નહીં, જોયા તો ખરા પણ એટલા બધા તૈયાર નહીં. ફાઇનલી આપણે સતલાસણા પહોંચી ગયા ગાઈઝ અને અહીંયાથી આપણે લેવાનું છે
એમ નામ છે.
ગોઠિયા ને કેવડો ગાઈઝ લેવાનો છે.
આજે મને.
ફાઇનલી જો સતલાસણામાં આવી જશે અને હવે લઈ લઈએ અહીંયાથી નાસ્તો. આપણે આવી ગયા ફરસાણની દુકાનમાં અને અહીંયાથી આપણે લઈ લીધા ગોઠિયા અને કેવડો.
કેવડો કેટલો લેવાનો?
જો મસ્ત પેકિંગ થઈ ગયું અને ભાઈ ના દઈએ.
અરે જોક લઈ ગયા છો.
લે ભાઈ, જવા દે હેડ.
ભૂલી ગયા તો નળી કે મેં લેવો ના, અહીં તમે કોઈ નહીં જોવાનું થાય હંતાડે હોય તો.
હા, એમ કી જા. તો ગાઈઝ, આ ઘરમાં તો જુદા લીધા. જો પવાલી અને ડીશો પણ લઈ લીધી.
પણ એ મોંઘું પડે છે.
જો બધું સામાન લેવાઈ ગયું છે. હજુ ભાઈ બેસી ગયા છે. ભાઈ, આ બધું કોઈ બાકી હોય તો કહેજો, શાકભાજી લેવાનું છે હજી નહીં કે?
શાકભાજી લઈ લો, જે લેવું એ ઉતા કરી.
આજ તો હજુભાઈ જય અને ફાલુદા પાવ છે કે ફાલુદો પાવ છે, જે પાવ એ.
હજુ બંધ છે આજની છે.
આજે હજુભાઈ જય બોલવાની છે ભાઈ, બરોબર છે?
વરસાદે જે બોલે
અને વરસાદે અંધાર્યો છે, પણ વરસાદની ચિંતા નહીં. હજુ પાતા હોય ને આપણે ના પીએ એવું કદી બન્યું નહીં.
હેલો ગાઈસ, જોઈએ શકો છો તાણે આજે ભરતસિંહના પ્રેમેથી
કશો વાંધો નહીં, પૈ દઈએ હું ગભરાવાનું નહીં.
બદામ શેક પી લઈએ, બરાબર.
હા હા, પી લે હેડ, પૈ દઉં છે.
ગજેન્દ્ર સિંહ ઠંડા.
ઠંડા ઠંડા બદામ છે.
સાંભળ્યું? પી લે પી લે, ચલ પૈ દઉં હેડ, આ આપણા ખર્ચે હેડો.
હા,
જો બદામ શેક પીને અમે હેડ્યા છીએ આપણો ઘેર. તો જતર ગાઈઝ અંધારું થઈ જશે ને. જો આ છે મોટી પેલી શું કહેવાય, તોડવાનું જેસીબી છે, જેસીબી નહીં, ક્રેન ગાઈઝ, જોજો.
વાત કરી દો.
જો આ કેમ્પ બંધ થઈ જશે અત્યારે, હજી ચાલુ નહીં છો, બાકી બંધ થઈ ગયું છે ગાઈઝ. જો આવી ગયા છીએ આપણે ગેસ ના ખાવા રિક્ષામાં. આકાશમાં જો પેટ્રોલ પંપ ઉપર ટીવી બતાવતો એ બંધ થઈ જાય, નસીબ ખરાબ છે એટલું. જો ગાઈઝ, જો મેચ ચાલુ હોય ટીવી એ બંધ થઈ જાય, મેં જેવો કેમેરો ચાલુ કર્યો તો જો એટલે ફોકસ નહીં લેતું. તો ગાઈઝ જો આ રસ્તા ઉપર આપણે રિક્ષા લઈને ઉભા રહ્યા છીએ અને આ પોણી જાય. જો ગાઈસ, વરસાદ એટલો થયો છે, છેલ્લી ગતિ આ રસ્તા ઉપર પોણી હેડે ગાઈસ, વિચાર કરો તમે.
મજા આવી જવું આવી તો નહીં.
એ આ ભાઈ ઉતર્યો છે ત્યાં શું જો પોણી સોટાના પણ રિક્ષા ઉતારતો બધે થોડી.
લાઈટ
તો ગાઈસ, લાઈટ કેમ ના થઈ?
બોલા, લાઈટ બંધ થઈ ગઈ.
લે તો ગાઈસ જો આ રિક્ષા અને બાઈના ભાઈ બતાવો તમને પોણી બતાવી લે. જો ખાલી પોણી રિક્ષા બતાવો, રિક્ષા કેટલા રિક્ષા પોણી કેટલું જાશે ખાલી.
આ પાણી જોવા ખાલી ધૂજ પાડી દીધી છે. આ ટાયર તો અડધું થઈ ગયું, અડધા બરોબર આવી ગયું.
તો ગાઈસ છા પલળી ગયા, મોડું થઈ ગયું છે.
અહીં આ બોપટો ભરવાનો હે.
રવાજે આ
આ પાણી ભરવાનું.
તો ગાઈસ, એવી હાલત થઈ છે બરોબર. અને આ જો પોણી આ જાય, ખતરનાક વાળું પાણી જાય છે.
એ કોઈ પોપટો ભરવાનું.
તો મોડું ઘણું થઈ ગયું છે ને, આમ જઈએ છે ઘેર. અને આ ઘેર પોકવા છે પણ જો પાણી. ફાઇનલી ગાઈસ, ઘેર આવી ગયા છે, બધો સામાન ઉતારી દીધો છે રિક્ષામાં છે. અને વરસાદને ગાઈસ ધોષ પાડી નાખી, રિક્ષામાં પલાળી નાખ્યા અને રોડ ઉપર ગાઈસ કોઈ પોણી હેડે પોણી હેડે વાત જ નહીં થાય ગાઈસ. અને જો આ બધું સામાન આવી ગયું અને કપડો બપડો બદલી નાખીએ ગાઈસ, ખાવાનું એ બાકી છે. અને ટાઈમ જો 10 વાગવા થઈ ગયા છે ગાઈસ. અને એ હાથે આ vlog અહીંયા સમાપ્ત કરીએ. તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.